કેટલા દિવસથી ભેગા થયા મારા મમ્મીને. મેં નહોતું એ વિચાર્યું મારો ભાઈ કે મને આવી જગ્યા ઉપર ને આવા લોકેશન ઉપર લઈને આવીશ. હું મારા મમ્મી ક્યારેય છે ને જનક આવી હોટલમાં કે ગયા નથી, કારણ દિલથી ફરી વાર તારો આભારી.
મેં ભાઈ એમાં thank you થોડું હોય.
જો તો ખરી બિસ્લેરી પાણી છે તો મારા મમ્મી પાણી નથી પીતા હો ભાઈ.
મોટા જમી લ્યો પેલા.
માં તને તો મજા આવે છે ને?
અરે જમવાની શું વાત કરવી, અરે ફાડી નાખે. હું તો હવે તો રોટલી ખાઈ ગયો.
એટલે કપડા ને પહેરેલા એ એટલે ભાઈ કપડા નથી પહેરેલા. ઓ હોય બાય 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 બાય.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને બધા જ લોકો જો રેડી થઈ ગયા છે. જેક્સભાઈ, મારા મમ્મી, મિસિસ ભારતી સોલંકીને આપણે ક્યાં જવાનું છે જેક્સભાઈ?
હું કે તમને નહીં કહેવાનું.
તો જેક્સભાઈ લઈ જાય છે ક્યાંક એવી જગ્યાએ, કારણ કે મેં એને નેક્સ્ટ ટાઈમ સરપ્રાઈઝ આપ્યું હતું, તો આ વખતે જેક્સભાઈ મને સરપ્રાઈઝ આપવાના છે કે એવી જગ્યામાં લઈ જવાના છે મારા એરિયામાં, અને એ પણ ગાંધીગીરમાં કંઈક અલગ જગ્યાએ લોકેશનમાં લઈ જશે. ક્યાં જાય એ આપણે જોવાનું છે, તો બ્લોગની અંદર બનાવી લેજો. અને ભાઈ આજ મારી માને છે ને પૈસા લો કઈ ઘટે જ નહીં માં, એમાં તું આવી નહીં એમ થોડુંક હાલે હે જનક.
પણ મને મારો જનક આવ્યો એટલે પ્રેમથી આદર કરે તો મારે જવાનું જ છે.
Bye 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 bye. તો ફેમિલી અત્યારે નીકળી ગયા છે. પેલા મારા મામાના ઘરે જવાનું છે અને રસ્તામાંથી રામભાઈ હતો મારો બેસ્ટ ફ્રેન્ડ, કારણ કે અમારે ક્યાંય જવાનું. તો રામભાઈ કેમ છો? મજામાં ભાઈ?
હા, મજામાં.
રામભાઈ વિના અમારે ક્યાંય જવાની મજા આવે. સાસણ ગીરની અંદર જવાનું હોય, સાસણ ગીરમાં જવાનું છે. મોટા કહી તો દે, હવે તો કહી દે ક્યાં જવાનું છે, તો કહી દે યાર.
એ હું કે હજી વાર છે.
એટલે આની મામાના ઘરે. ફેમિલી મામાના ઘરે આવ્યા તો મામાના ઘરે તો તાલાળ મારેલા છે, ખબર નહીં બધા લોકો ક્યાં ગયા છે. જેક્સભાઈ કેમ આમ થાય? સાહિલભાઈ તમારે આવું કરવાનું હોય, તમારે તાળા ઘેર મારીને જવાનું છે, શું કરવાનું છે?
તો હોય ને તમે સીધા એમ તો
પણ તમે મેન ગેટમાં તાળા માર દો તો શું કરવું? તો મારા મામી નહીં, મામી સારું ને? ક્યાં ગયા તાળા બાળા મારીને તમે બધા?
મારે જાવ એટલે દરવાજા બંધ.
તો જો ફેમિલી મારા મામાના ઘરે આવી ગયા, થોડીક વાર બેહીએ, ચા પાણી પીએ. જો કેટલા દિવસથી ભેગા થયા મારા મમ્મીને. આ મારા મામી છે ને, આ મામીને ઘરે જવાનું તો પૈયા આજે તાલાડા થાય અહીંયા આવી ગયા, એટલે સીધા અહીંયા જ આવી ગયા છે.
આ એનું જ ઘર છે ને, આ પણ એનું જ ઘર છે.
તો હે તો જો ફેમિલી ચા આવી ગયો ને મારા મમ્મી તો જો ભાઈ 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 ભાઈ.
મારા ભાઈના ઘરનો છે.
હે
મને તો જાણે એમ થાય કે આ મધ જેવું મને આપ્યું, અમૃત મળી ગયું આજ.
તો પોતાની માને માપ કોઈ ડેકડી થોડુંક કે હે.
મામીના ઘરનું તો દીકરીને કેવડું હોય.
મિસિસ ભારતી સોલંકી તો ચા પીને માથે મુખવાસ મારે ઓ ભાઈ. હાલો મમ્મી તો આવી જાઓ પછી. ક્યાં આવીશો તમે બધી? હા હાલો તો નીકળશું ને મિસિસ ભારતી સોલંકી, નીકળશું ને? હાલો
જીન કહું તમને.
શાંતિ તો વહી ગઈ હોય કે રોકાઈ હોય. શાંતિ છે? હા, સારું નહીં તમને? હા.
તો ભાઈ આ છે મારા મમ્મીના મમ્મી, તો એના હગા મમ્મી તો છે નહીં, પટાણ જે આ રાજીમાં છે ને.
આ મારા હગા મમ્મી જ કહેવાય ને. મારા માં તો ભલે વયા ગયા, મારા કાકી છે, મારી માં છે, અને જ મારા કનાદાર લીધા હતા.
હાલો તો થોડીક વાર બેહી લઈએ કા પછી જાય હવે. યાર આ તો કંઈક નજારો જ અલગ છે યાર. Thanks યાર, દિલથી આભાર તારો યાર. મેં નહોતું એ વિચાર્યું મારો ભાઈ કે મને યાર આવી જગ્યા ઉપર ને આવા લોકેશન ઉપર લઈને આવીશ. શું કે રામભાઈ, તારા તો કેવું હતું યાર કે કંઈક આવું કંઈક હતું એમ. આ બંનેને તો ખબર હતી એમ. મમ્મી હું કઈ thanks છે જનક, કારણ કે મારા પપ્પા ગયા ને પછીથી ફર્સ્ટ ટાઈમ છે ને મારા મમ્મીને મારે જે જગ્યાએ લઈને જવાનું હતું ને, thanks યાર, તે મારો દિલથી તારો આભાર કે તે આ જગ્યાનું આ યાર આ નજારો કંઈક અલગ જ છે.
અહીંયા ઘણું બધું છે.
શું કે મમ્મી?
અરે કઈ ઘટે નહીં ભાઈ. તો એનો મને કહેતો તો ક્યાંક તમને લઈ જવા લઈ જવા, આવી હોટલમાં તો લઈને આવ્યો હતો તો ભાઈ ભાઈ હવે તો અમે મોજ ફૂલ દોસ્ત ભાઈ
અહીંયા રોકાવાનું છે આપણે.
મારા મમ્મી ક્યારેય છે ને જનક આવી હોટલોમાં કે ગયા નથી, કારણ કે ભાઈ અત્યારે લગી કામ જ કર્યું છે અને એક મારું ડ્રીમ હતું યાર.
ભાઈ. હા, કોઈ દી નથી. હા,
Thanks યાર, એકવાર દિલથી ફરીવાર તારો આભાર,
ના ભાઈ, એમાં thank you થોડું હોય.
કારણ કે મેં યાર ફેમિલી ખરેખર વિચાર્યું નહોતું કે યાર આવી જગ્યા ઉપર જશું એમ, પણ આ બધું જનકના કારણે થયું છે. Thanks, તારો દિલથી આભાર. હું કેવું છે મિસિસ ભારતી સોલંકી તારું હે કેવું લાગ્યું સરપ્રાઈઝ જેક્સભાઈનું?
રાજી રાજી થઈ ગયા.
બહુ ખુશ થઈ ગયા અમે ને એ બદલ thank you જનકભાઈ તમને.
તો હવે થોડીક વાર અંદરનો નજારો જોઈએ, ટૂર કેવી છે, શું છે, હોટલ છે, બધું અંદર નજારો જોઈએ. ફેમિલી અત્યારે ઉપર કેટલા રૂમ બુક કરાવ્યા છે? 2 રૂમ બુક કરાવ્યા છે. ભાઈ ભાઈ તમારું પાલે ગયું માર્કેટમાં. અને ધ હોટલનું નામ શું છે? The
The land of lion.
ભાઈ ભાઈ. તો હવે જઈએ અંદરનો, 2 રૂમ લીધા છે અને મમ્મીને બધા, મમ્મી હાલો તો હળવે હળવે જાઓ અહીંયાથી. અને આપણો કેટલામો રૂમ છે ભાઈ?
201 ને 202.
201 ને 202. કેટલા રૂમ બુક કરાવ્યા છે? હું કે મમ્મી ક્યારે જોયું તો આવું તમે? હે?
ક્યારે નથી જોયું. આજ મારા દીકરા છે તો બધું જો જોવરાવે ને હું તો કઈ જ જોવા જોવું કરતી હતી, હું લઈ જતો હોય, ક્યાં લઈ જતો હોય, ક્યાંય ગામડે લઈ જતો હોય કે ક્યાંય સિટીમાં લઈ જતો હોય કે આ તો ગાંડી ગીરમાં આવ્યો. આવી લોજુમાં તો કોઈ દી જોવા નથી મળ્યા. તો
અને યાર ખરેખર યાર આ ગાંડી ગીરનો નજારો તો છે ને કંઈક અલગ જ હોય છે ને એ બધું શું ને અમારા જેક્સભાઈને કારણે યાર.
કાલનો મને બતાવતો તો તમને લઈ જવા, તમને લઈ જવા માસી આજે વાહ આનંદ તમને હંમેશા તમારી રોશની કરતા રહે ભગવાન.
આ મેં સરપ્રાઈઝ આપી છે સ્પેશિયલ.
જનકભાઈએ સરપ્રાઈઝ આપી છે.
હાલો હાલો, પછી જમવાનું છે હજી.
ફેમિલી અત્યારે અમને આ 2 રૂમ આપ્યા છે ને તમે રૂમ તો જુઓ ખાલી લક્ઝરી ટાઈપ છે, જોવો તો ખરા. ભાઈ ભાઈ હે મમ્મી કંઈ ઘટે જ નહીં ને.
કઈ કઈ ઘટે બધી સુવિધા છે, નાવાના બાથરૂમ છે.
માં તારે જિંદગી જીવી જ લેવાની છે, ફૂલ મોજ કરવાની છે, રેડી. અને અત્યારે ભાઈ છે ને ખરેખર યાર આમ મજા જ કંઈક અહીં અલગ છે. અહીં તો જો રજવાડા ટાઈપ જઈ લો તમે ખાલી ફેમિલી રૂમ તો જો લક્ઝરી ટાઈપ છે ભાઈ, નેક્સ્ટ લેવલ હો. આ અહીંયાથી નજારો પણ કંઈક અલગ છે જેક્સભાઈ, જોવું તો ખરા પાછળ સાઈડ બગીચો ને કુદરતી વાતાવરણ ને ભાઈ અહીંની મજા જ અલગ છે. અત્યારે જો ઓલી જૂનવાણી ટ્રેન આવે છે ને તો હવે અહીંયાથી દેખાય કે નહીં દેખાય એ કંઈ નક્કી નહીં.
મમ્મી તો અહીંયા જ રોકાવું
હવે આ જ રહેવું આપણે.
ભાઈ ભાઈ જતો ખરી મારી માં બિસ્લેરી પાણી બાણી ને કઈ ઘટે જ નહીં હો ભાઈ. હે છોકરીઓને શું કે બેન મજા આવે છે ને? હે
ફૂલ જ કરી લે કાંઈ એસી બેસી કઈ ઘટે નહીં આ જો.
એને તો હવે તો ટીવી સારું કર્યું, ટીવી સારું કર્યું.
હે તો ભાઈ ટીવી બીવી ને એસી બેસી ને મારા મમ્મી કાશ તો મોજ જિંદગી જીવી જ લેવાની થાય ને મમ્મી. હે જનકા મારા મમ્મી તો કે ટીવી ને એસી ની કે ફૂલ મોજ કરી જ લેવાની છે હો ભાઈ.
જીવી જ લેવાની હો.
મમ્મી આ બધું ક્રેડિટ
મારા જનકે તો કેવડી રોશની કરાવી નાખી, આવી રોશની.
આમ જોતો ખરી બિસ્લેરી પાણી છે તો મારા મમ્મી પાણી નથી પીતા હો ભાઈ. હે હાલી છે ને બાકી ભાઈ મારા મમ્મીની મોજ તો જો શું કે એમાં હે મજા જ આવ્યા કરે ને.
મોજ કરવા લઈએ હવે તો મોજ જ કરીએ ને. હવે અહીં બેઠા બેઠા ઝૂલા ખાઈએ જો.
ભારતી શું કરે, ભારતી શું કરે?
કાંઈ નહીં, હું મજા આવે ગાર્ડનમાં બેસવાની તો હું મોબાઈલ લઈને બેઠી, મમ્મી ઝૂલા ઝૂલે.
ભાઈ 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 ભાઈ. અને અહીંયાનો યાર તમે નજારો તો જોવા છે, આ બધું ડેકોરેશન, આ સ્વિમિંગ પુલ છે હમણાં. હે
કેરી હતી જો આંબામાં.
એટલે એ જ વાત છે. હમણાં છે ને ફેમિલી હમણાં ટૂંકમાં જમી લઈએ ને, જમવાનું બસ મેનુ તૈયાર થાય છે, જમી લઈએ ને પછી આ સ્વિમિંગ પુલની અંદર ફૂલ એન્જોય કરવાની છે.
કઈ ઘટે નહીં એવું લોકેશન છે અહીંયા ભાઈ,
શું કેવું છે ભારતી? હે
ઘટે નહીં એવું છે હો લોકેશન.
માં તને તો મજા આવે છે ને?
બધી હોટલ કરતા એક નંબર હોટલ છે અહીંયા. બધા જેને આવવું હોય ને ફેમસ છે, બધા પરિવાર ભેરા હોય ને તો અહીંયા કેવી મજા આવે કે કઈ ઘટે નહીં એવી મજા આવે અહીંયા.
હાલો ફેમિલી, તો જમવાનું થઈ ગયું છે, તો હાલો મમ્મી જમી લીધું છે ને જેક્સભાઈ?
ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, ભૂખ લાગી,
તો ફેમિલી આવી ગયા છે બધા ફેમિલી સાથે જમવા માટે. અને જો જમવાનું પણ બહુ મસ્ત છે ભાઈ. અને આજે કાઠિયાવાડી હે જનક.
ભૂખ લાગી છે મોટા, જમી લ્યો પેલા.
હાલો ફેમિલી પહેલાં છે ને અમે લોકો જમી ફેમિલી જમી લીધા છે ને અત્યારે બધા બેઠા છે ને મારા મમ્મીને પૂછી, મમ્મી શું કે કેવું લાગ્યું?
પૂરા શું જમવાનું હતું?
અરે જમવાની શું વાત કરવી, અરે ફાડી નાખે.
ફાડી નાખ્યા ખાઈ ખાઈને કા.
હું તો હવે તો રોટલી ખાઈ ગયો.
એ હું દોસ્ત તો ખાઈ ગઈ, કોઈ દી નો ખાવ નહીં.
મમ્મી ખરેખર દિલથી જમવાની બહુ મજા આવી ગઈ ને?
કોઈ ઘટે નહીં. 10 રોટલી જમી લીધી મેં, એને દાળ ભાત તો પાછું કોઈ ઘટે નહીં.
ના આમ ઘર જેવું જ હતું બધું નહીં જેક્સભાઈ?
સ્વાદિષ્ટ વસ્તુ એટલી છે, બધું દેશી જ જમવાનો ખોરાક.
અને ફેમિલી તમે લોકો બસ છે ને જો ફૂલ ફેમિલી સાથે આવો ને તો અહીંયા આવજો. અહીંયા ક્યાં જવાનું છે હું તમને છે ને અમારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નીચે આ લોકેશનની લિંક નાખી દી, હોટલ છે એની. અને આ બધું ક્રેડિટ જાય છે મારા ભાઈને. Thanks જેક્સભાઈ, તમારો આભાર.
નાવું છે ભાઈ હવે તો.
હવે જલ્દી જોવા તો હતી આ તમે સ્વિમિંગ પુલ તો જો, આની અંદર આગળ બહાટી બોલાવી નાખવાની છે આગળ. હે રામભાઈ? હાલો પેલા અમે છે ને બધા કપડાં ચેન્જ કરતા, હાલો પેલા અમે કપડાં ચેન્જ કરી લઈએ. ફેમિલી કપડાં ચેન્જ થઈ ગયા છે ને જનકભાઈનું કંઈક ન્યૂ લુક છે તમને બતાવું. એને હવે
એટલે કપડા ને પહેરેલા, એ એટલે ભાઈ કપડા નથી પહેરેલા તો મારા. લે લે
ન્યૂ લુક જેક્સભાઈ, રામભાઈ તો જો. અને બે છોકરી પર રેડી થઈ ગયું, રેડી થઈ ગયું ને કાવ્યા? હાલો જાવું ને હેતવી, હાલો રેડી જવું હે ને? હાલો જવું હે ને રમભાઈ? હાલો શું વાર છે? અને જો અમારા બધીનું લુક જો, જો સામે આ રીતમાં તમે રામભાઈ આમ તો જો.
તમને તો અમે બધા જઈશું નાવા ને એમ તો. ઓ હોય bye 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 bye.
Bye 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 bye.
Swimming પુલમાં નાવા જવાનું છે.
હે ઘટે જ નહીં. જો આવી જશે સ્વિમિંગ પુલે, આમાં કૂદી મારવાની છે આગળ કૂદી.
યો.
ફેમિલી, હું તો તાને તરતા આવડે, આને તો તરતા જ આવડતો, ટાયર મુકાઈ ગયું હતું. આમ તો ફાફા મારવા માંડી ગયો. તરતા નથી આવડતો તને? ફેમિલી, આ બે બહેનો પણ ફૂલ એન્જોય કરે છે ને આ બાજુ ઊંડું છે બધું સાચીને બાકી મરી જાહો. મજા આવે છે ને બે બહેનોને?
ફેમિલી તો બહુ મજા આવી ગઈ આમાં નાવાની, ને હજી નાવાનું જ છે અમારે એમ તો.
હા. તો ફેમિલી નાઈ લીધું છે ને એટલી મજા આવી ને કે આખુંમાં કેમેરા અમારા ધુમરા થઈ ગયા, કારણ કે દેખાતું નથી, લાલ સોર આખું થઈ ગયું. આ તો ભાઈ જો ડૂબતે ડૂબતે રહી ગયો ભાઈ. શું કે મજા તો નેક્સ્ટ લેવલ આવી.
મસ્ત, મને તરતા આવડતું, થોડું ઘણું તો આવડે છે એમ તો હું
હવે રેવા દેની ખોટો, હવે વાહ આગળ પાણી પી ગયો તો હવે.
પણ એટલો બધો ઊંડો નથી કઈ હાવ, પણ શું કહેવાય એટલું આમ એટલું ઊંડું થતું હતું મારથી.
તું કુછ ખાયા પિયા કે તેરી બોડી તો દેખ.
રૂક રૂક, અભી દિખાતા હું મેરી બોડી.
રૂકો જરા. હા હા, વાહ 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 વાહ.
દેખ
હાલો ફેમિલી, તો છે ને કપડાં ચેન્જ કરી લઈએ, થોડીક વાર છે ને આરામ કરી લઈએ.
મોટા
હજી તો આખી રાત રોકાવાનું છે, પણ અમારા જક્ષભાઈ છે ને હજી નથી ધરાતા. શું કરવું ભાઈ તારે, બોલ હવે.
ભાઈ તો યાર સાંજે મોજ કરવાની છે આપણે બધાને.
તારા હાડકા દેખાય હવે તું કે ખા. હવે રામવાળા તો ફૂલ મજા આવી ગઈ. રમભાઈ મજા આવી ગઈ ને? હાલો તો કપડાં ચેન્જ કરી લઈએ, ઘડીક હુઈ જાઉં. અલી
મજા કરવા તો લાવ્યો તો યાર તમને બધાને.
હાલો તો હવે જાય. તો ફેમિલી નાઈ અને અંદર આવી ગયા છે રૂમમાં અને ફૂલ એન્જોય કરી છે ને બસ આ વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ પાર્ટ 1 છે અને પાર્ટ 2 પણ બહુ જલ્દી આવશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, બાજુ બેલ આઇકન ઓન કરી દેજો પાર્ટ 2 જોવું હોય તો. હવે આપણે જક્ષભાઈ થોડી વાર અમે લોકો આરામ કરી લઈએ, ફ્રેશ કરી લઈએ અને અહીં નાઇટ હોલ્ડ કરવાનો છે, તો આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈશું. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.
રાધે રાધે, બાય બાય, સબસ્ક્રાઇબ કરો.